thank you વડોદરા શહેર પોલીસ કમિશનર રનસિંહા કોમારે જણાવ્યું હતું કે ટ્રાફિક પોલીસ દ્વારા પંચોતેર નવા પોઈન્ટ ઓફ સેલ મશીનનો ઉપયોગ શરૂ કરાયો છે આ ઈ મશીન કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર અને જે વ્યક્તિ પાસે એડમિન રાઇટ્સ નહીં તેની સાથે અને સારથી વાહન ડેટાબેઝ સાથે ઇન્ટ્રીગેટ છે જેથી ઓનલાઈન આ મશીન દ્વારા જે પણ ચલન આપવામાં આવ્યા હશે તેની જાણકારી જવાબદાર અધિકારીને મળી રહે છે મશીન દ્વારા નેટ બેન્કિંગ ક્યુઆર કોડ સ્કેન અને ડેબિટ ક્રેડિટ કાર્ડ કેશ મેમો ઓનલાઈન પેમેન્ટ સહિતના માધ્યમથી દંડ ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર વ્યક્તિને સ્થળ ઉપર જ રિસિપ્ટ આપવામાં આવશે ઝડપથી અને વિશ્વસનીય કાર્ય થશે જેથી ગાડી છોડવા માટે પોલીસ સ્ટેશન સુધી કે આરટીઓ સુધી જવાની જરૂર નહીં પડે વધુમાં જણાવ્યું હતું કે શહેરના નાગરિકો ટ્રાફિક નિયમોનું પાલન કરીને માર્ગ સુરક્ષાને ધ્યાનમાં રાખીને સુરક્ષિત બને અને લોકોને અગવડ ન પડે તે માટે પોલીસ વિભાગ કાર્ય કરી રહ્યું છે नागरिकों ने वो जो सगड़ता अपना इरादे थी आज एक हेन्ड हेल्ड डिवाइस नो अपने पेमेंट मे इश्यू इंट्रोड्यूस कर रहा है आप पंचोतेर जगह हाजर रहना हेड कॉन्स्टेबल हेन्ड हेल्ड सेट हे तो कोईपन नागरिक ने ई चलान मू हो ऑन दी स्पॉट पेमेंट करने मांगता हो क्रेडिट कार्ड डेबिट कार्ड यूपीआई फोन पे જો માધ્યમ થી આ ડિવાઇસ ઉપર તમે પેમેન્ટ કરી શકશો આ ડિવાઇસ માં આ ડિવાઇસ ઇntegrated છે કમાન્ડર કંટ્રોલ સેન્ટર સાથે સારથી વાહન ડેટાબેઝ સાથે અને એ એસપીઆઈ પેમેન્ટ ગેટવે અને ઈ ટ્રેઝરી સાથે ઇntegrated આ ડિવાઇસ ઓન ધ સ્પોટ પેમેન્ટ રીસીવ કરશે અને જે પેમેન્ટ કરનાર ને રસીદ પણ મળી જશે આ એક પારદર્શક સ્પીડી એ રિલાયેબલ એક મેથડોલોજી થી નાગરિકો પોલીસ સ્ટેશન સુધી જવાનો નોબત ના આવે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન માટે કેટલા મિનિટો સુધી ટ્રાન્ઝેક્શન કરવાની જરૂરત ના પડે ઓફિસ જતી વખતે પરત આવતી વખતે કે તમારો કોઈ વેજીટેબલ માર્કેટ માં જતી વખતે આવતી વખતે કોઈ પણ સંજોગોમાં તમે પેમેન્ટ કરીને નીકળી શકો છો નાગરિકો ને અપીલ છે કે આ ડિવાઇસ

વડુદરા શહેર એક સુરક્ષિત શહેર બને માર્ગ સુરક્ષાને આપને ધ્યાન આપીએ નાગરિકોના સહકારથી વડુદરા શહેર ટ્રાફિક પોલીસને ટિયા બિના માનવ વેચકો એક મોબિલિટી વધારીને સુરક્ષિત طریقےથી રોડ યુઝર રોડનો ઉપયોગ કરી શકે આ પ્રકારના આયોજનનો પ્રયાસ સર ટોટલ કેટલા ડિવાઇસ 75 ડિવાઇસસ આપણે તૈનાત કરી રહ્યા છીએ અચ્છા નાનીજી બેટરી હોય છે 1 ડે ચાલી જાય 12 અવર્સ માટે ચાલે છે એટલે એક શિફ્ટમાં કામ करणार હેડ કોન્સ્ટેબલ એસઆઈ અને અતનપુર રિટે યુઝ કરીને વિજા શિફ્ટને જ્યારે ચેન્જ કરે ચેન્જ જરૂર થાય ત્યારે થોડું ચાર્જમાં મૂકીને રિપ્લોય કરી શકે નોર્મલી ટ્રાફિક પોલીસ સવારે 8 વાગે થી નાઈટ 10 વાગે સુધી કામ કરતી હોય છે તો આ ડિવાઇસ એમના હાથે આખા દિવસ દરમિયાન આપણે કામ કરી શકે એ રીતે ઓપરેશન છે આ હેડ કોન્સ્ટેબલ અને એસઆઈ અને પીએસઆઈ ઇન્સ્પેક્ટર આ ઉપયોગ કરી શકે અને બોડી ઓન કેમેરા છે આ ટેકનોલોજી ટૂલ છે પારદર્શક રિલાયબલ એકાઉન્ટેબલ સિસ્ટમ છે એટલે કોઈને કોઈ હેન્કી પેન્કી કોઈ મિસ્ટેક કરવાની તક નથી તો નાગરિકોને વિશ્વાસ કરીને રોડ સાઈડમાં ઉભા રહીને આ પેમેન્ટ કરી શકે લોકો શું રહ્યા છે જ્યારે ડિવાઇસીસ લોકોને એક તરફ આમ આકર્ષણ બી લાગે છે પૈસા ભરા બી રહી પણ લોકો શું પ્રતિસાદ આપી રહ્યા છે અત્યારે અત્યારે આજથી આપ શરૂ કરી રહ્યા છે મને વિશ્વાસ છે કોઈ નાગરિક ટ્રાફિક દંડને ભરવા માટે સક્ષમ નથી હોતા એવું નથી બનતું આ એક ઇન્ટેન્શનનો પ્રશ્ન છે એટલા માટે હું અપીલ કરું છું તમે હેલ્મેટ પહેરો સીટ બેલ્ટ પહેરો અને ટ્રાફિક સિગ્નલ માં રોકો ડ્રંક ડ્રાઇવિંગ રોંગ સાઈડ ડ્રાઇવિંગ અને કોઈ પણ પ્રકારના ઓવર સ્પીડિંગ વગેરે ના કરો તો તમે પોતે તમારા પરિવાર અને સાથી નાગરિકો ના સુરક્ષા જાળવવામાં પોલીસ અને આકાશ તંત્ર ને સફળતા મળી